આ મને આર્યો હવે સહન નહીં થતું. હવે મારે કોક કરીને તો ભણવું જ પડશે. કોક કરીને ભણવું પડશે, પણ કના જોડે ભણવું કે નિહાલમાં જાઉં અને ઈ તો નિહાળિયાન જેન જેન છોકરાને ભણાવી, માર જેવા ગંઢન ના ભણાવી. તમને જોડે શીખું.
કેમ કર્યો? શું શું કે છે? હલો, હા બોલ ને બા, શું કામ છે?
એટલે તમે મને વાંચતે લખતે શીખવાડો.
શું કે હે? અમે તું શું બોલતો તો યાર? મને તો આ ગોડો છે, તું તો હું ના શીખડાવું ના.
તમારા ડોશીન સોગન અને કળવાન સોગન, તો તમે મને શીખવાડવા ના આવો તો.
અરે શું? એ બન, એ કાનખેલા, એ તું તો અબા
હવે હું એટલે હું હવે શીખવાનો છું. હા, તમને શું કરી એટલે જ આ સપનો મેં શું શું બોલવા માંડ્યું કે છે કે ઠોઠ ને ડબ્બો. હવે મારે શીખવું જ પડશે. આ તમને શીખે કેટલે ગયું? આ આવ્યું. કેટલી વાર કરી?
એ તું તો મને કહેજે એવું તારા તાર આ બધું શીશીંદા શું કરું છે કહેજે મને.
હા,
એક તો મરવા પડ્યું છે તો
તમે મને ઠોઠ ને અભડ ને ડબલું ને પછી આ અંગૂઠા સાપની હીરું બધું કહેતા હતા ને, એ એ પછી એટલે મારે શીખવું છે.
હવે તું પણ શું કરે? પેલા શીશા હોય તો તાર અમે આવું કોણ નહીં.
તારે પહેલા જ કંટાળો આવતો, હવે શીખવું છે.
આ પાછા આપણે હોમ ની બમ ભલા હાલે બાહો
એટલે હાલવત પડે ને શું હટ નતું આવતું,
આ જુસી તે એક તો એવો કંટાળો આવશે. આ બાજુ કે એક બે એક દાળ ના શીશીલો કરતું કેટલી વાર થાય.
ગમે તેટલી વાર થાય,
એક તો શરમ આવશે બોલો મને આવા ઘંટા દુહાન ભણાવજે.
પણ મારે શીખવું છે. તારે ખાલી ભણાવું છે, તારે હની શરમ.
હા, એટલે આ પણ આ કોઈ એટલે મહેમાન વેમન આવે કે પેલા ભાઈ શું કરશી?
હા,
એ તો પેલા ડોહાન શીખડાવશે. એટલે કે કે આ મરવા પડે તો ડોહાન બોલો શીખડાવશે એવું કે બોલો કોક કે
શું પડે તો હવે મને શીખવાડીએ
શું શીખડાવ કે પેલા આ જોઈ તને નહીં આવડે તો પછી હોટી બાજુ આ પછી બે તારી ઉડાડ્યો
બારાક્ષરી. એવું તો ના કરે તમે. હું તમારો જ્ઞાનો ભાઈ નહીં.
તો સાહેબ બોલતા હતા હીરા શીખડાવી જાય
મારે તો એ મારે તો એવી રીતના નહીં શીખવું. તમે પ્રેમથી શીખવાડો ને હું ફોન નહીં કહું, ફોન નહીં કહું.
તો હું તો આ હેડો.
તમે જે બેજો
અલ્યા એક તો હમાલાજી ને ઘાલ નતો રોટ પેલા તો શું શીખવાડું કે હે પેલા
મને બારા ખેડી.
પરાક્ષરી કા કોઈ નહીં આવતું બોલો.
હા,
પેલા એ કોમ કર, તું બારાક્ષરી નાખી. પેલા તો એક થી દસ એકડી લઈશ.
તો મને આવડે એમ તો થોડી.
લખતે આવડે? કેટલા સુધી આવડે કેજે.
હા, લખતે તે એક ઉધી નહીં આવડતું.
તો આ શું કહેતો તો કે કે લખતે આવડશે? હા, તો શું થતું કહેતો કે કે મને લખતે આવડે છે બાહુ કે
લખતે નહીં આવડતું, બોલતો તો હું બોલી દઉં ગમે તેટલી.
એ બુદ્ધિ તો લખવી હતી.
તો લખતો જ નહીં આવડતું, બોલતે આવડે.
હારું, તન તન બોલતે આવડે છે ને બોલજે તાન.
બોલું.
હવે દહ સુધી પાહો કમ્પ્લીટ બોલજે.
એક,
હા હા તો
બે, ત્રણ,
હા,
ત્રણ અને
એટલે કઈ નહીં, તઈ તઈ બોલ. એટલે શું ગાણી છે? દાખલો નહીં કરતો કોઈ?
ચાર, ચાર પછી
હે, એટલે ચાર ના કેવા, ચાર ચાર
ઈ ચાર ચાર પછી પાંચ, પાંચ,
બોલ. હા, બોલ બોલ. હા,
પછી પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ પછી આઠ.
હે, શું
આઠ ના આવી,
કોઈ પછી આવી?
આઠ ના આવી.
એ એટલે આઠ ના આવી, આઠ નહીં, બે ખાઈ ગયો શું?
છ,
હા, છો છો પછી
પછી નવ, નવ, નવ.
હે, અલા નવ નહીં લ્યા.
તો તાણી
લ્યા, એકલી આવતી નહીં બાકી મને આવડે છે તો તને કેટલા સુધી આવડે છે તાન? બોલ. છો કેટલા કેટલા આવી? હે,
સાત,
હા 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 પછી
સાત પછી નવ.
અલા નવ ના આવી.
તો
અલ્યા, હમણાં બોલે તો તું
હમણાં હમણાં નવ બોલ્યો તો
ના, હમણાં કઈ બે કુદાયો તો છ સાત કુદાવી ના મળે તો કોક બોલે તો
ત્રણ.
શું કરવાનું? આ કઈ નહીં લ્યા,
તો
આઠ.
ઈ આઠ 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 પછી
કશું યાદ બાદ બોલ. હેડ ફોટો ફોટો હવે
પછી નવ,
હવે બોલ હવે.
નવ પછી દસ, દસ.
હે, આટલી ભાષાનું બોલે લે. અલા દસ નહીં, દસ.
દસ દસ.
એકડો ને મીંડું દસ.
એકલે મીંડું દા.
અલા દસ નહીં લે, દસ દસ. હા, હવે હું શીખડાયું લાગી, હવે મુઠ્ઠે બધે હેડ હવે. પછી હળવે દે બહુ સ્પીડમાં
એક, બે,
ઉતાર થોડું.
ત્રણ, ચાર, પાંચ. કઈ નહીં આવડતું.
હે,
આવડે આવડે.
બોલ બોલ.
સાત,
અલ્યા હાથ નહીં લે, એક એક ઓકડો કુદાશે આ ગંધા તો ચણી એકડી ના આવડે. બોલ, પછી શું આવડે છે કાકી?
આઠ,
પછી આઠ આવી, આઠ આવી. હા હા હા
સાત, હાથ હાથ, સ સ સ સ સ
હા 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 હા, બોલ હેડ ફટફટ હવે.
નવ,
હા, નવ નવ
આઠ, સાત આઠ.
હા,
દોસો ચમચી નકશો આગળ ગલાયો.
અલ્યા એક તો કશું આવડતું નહીં, ઉભે જ ને આ પછી દેવાનું ના પાડશે. હું તો આ જઉં હેડ.
એ હમ ગલાઈ હે.
બોલ હવે, હા, તે સીધા આવી
હાથ નવ,
નવ આવી.
દસ,
અલ્યા તારો દસ ના, દસ ના આવે, દસ ના આવે.
દસ, નવ,
અલ્યા આઠ આઠ.
આઠ, આ
બોલો હવે તું આમ કરી દે તે ભાઈ, આમ કાય હું ના શીખડાતું, તાર નીચે શીખું
ના વાગે. હમ ગલાયો પાહો
ના. અમે તો શીખડાવાય નહીં. અરે સોનું મોનું આમ કાકી એ હારું દીધું.
તો દેતા ને. આ દસ,
ચાલો ચાલો, તું કીધું
આઠ,
આઠ આવી, આઠ આવી.
નવ.
હા, નવ પછી દસ. હા, હું જે મુએ દસ બોલવા માંડ્યો છું. દસ દસ દસ.
સારું, દસ.
કશું તને આવડતું નહીં, એકલી બોલો. તું સાહેબ રૂમમાં જો ને કોકના ભણવા તો એ છોકરા ત્યાંથી વધારે આવડશે બોલો. હો હજી તો ઈવાની આવતી હશે બોલો. અને આ ઘંટા ગઈ પણ તું કાંઈ નહીં આવતી બોલો. શું કરવાનું હવે?
હવે શું શીખવાડશે?
આવું ટેણ્યું છે, આવું ટેણ્યું ઈને પેલા હો હજી આવડતી છે બોલો.
પણ હું ભણવા નહીં ગયો. ભણવા ગયો તો હાલ બસો આવડતી છે.
હું બેસ્યું
કોડ. હવે શું શીખવાડ?
તું બસું નહીં, તું ખાલી બે અઢી પૂરું છે, પાંચ સુધી આવે છે પેલા તો તો હમ એકડે શીખવાડી પડશે તને હવે દાઉદી. હવે શીશ ફટફટ શીશ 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 હવે.
હા, દહ સુધી એકડી તો આવડી ગઈ.
એ
અલ્યા, કોઈ દહ સુધી આવડી જશે કોઈ બંધ આવે. હા, જી બોલજે એક વખત જજે ફટફટ.
એક બે.
અ તું બકરી છે લે, તું બે હગરા બોલ બે.
બે.
હા, બોલ છે.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
આજે કા તને આવડી? ના, હજી કોને બોલે છે પણ આપણી જીન. હવે તને બીજું કોક શીખડાવવું પડશે. હમ હા, તો તારે બીજું શું નહીં આવતું કે હેડ?
પછી મને આવું અત્યારે આવડી જાય.
અલ્યા, આ તો લશું છે મુએ તો હિસાબમાં. હમ તોતડા, હવે બીજું બધું કાલ શીખડાયો, આજ મારે ખાસું કોમ છે એટલે.
હમ એ હારું, અને કાલ મને શીખવાડવા આવજે, લે તાર ચોપડું લઈ જા.
એ હારું હારું, કાલ મારું બધી એકલી બાર તૈયાર ઊભી જોઈએ.
એ હારું લે.